માધવદાસજી રચિત એક દાન લીલા છે, હમારે ગોરસ દાન ન હોય મોહન લાડીલે હો, જેમાં શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીનો સંવાદ છે. તો તેનો સૂક્ષ્મ અર્થ જાણવાનો પ્રયત્ન કરીએ. ગ્વાલિની કહે છે, અમારું ગોરસ દાન નહીં કરું, હે મોહન લાડીલે. કાન કહે છે, અમારા ગ્વાલ મહામદ થઈ ફરે છે, ગ્વાલિની હઠ છોડી દે. ગ્વાલિની કહે છે, તમે ક્યારે દાની થયા? અમે ક્યારે દાન દીધું? નંદની ગાયો ચરાવો છો, તમે અનોખા કાન છો, હે મોહન લાડીલે. કાન કહે છે, હું ત્રણેય લોકનો દાની છું, તમે ચારો યુગના ગ્વાલિની છો, હું મારું દાન નહીં છોડું. તારો હાર ગીરવે રાખ, નારી હઠ છોડી દે, અમારા ગ્વાલ ઉન્મત્ત થઈને ફરે છે. ત્રીજી તુકમાં ગ્વાલિની કહે છે, મારી રત્ન જડિત ઈંઢોણી છે, હીરા જડેલો હાર છે, તેને તમે કામળીના ઓઢવાવાળા રાખવા ચાહો છો, હે મોહન લાડીલે. ફોર્થ તુકમાં કાન કહે છે, બ્રહ્માજીએ તાનો પૂરી, મહેશે બેસીને ગૂંથી તેવી કામળી અમે ઓઢી છે, જેનો શેષ પણ પાર પામી શકતા નથી, નારી હઠ છોડી દે. ફિફ્થ તુકમાં ગ્વાલિની કહે છે, નેત્ર નચાવો છો, ચતુર છો, મધુરી વાણી બોલો છો, મારો કરોડનો હાર તારી બધી ગાયોના મોલ સમાન છે, હે મોહન લાડીલે. સિક્સ્થ કાન કહે છે, આ ગૈયા ત્રણેય લોકને તારનારી છે, ચારેય યુગ તેના પ્રમાણ છે, ત્રણેય લોકને દૂધ દે છે, તારા દસ હાર દાનમાં લઈશ, નારી હઠ છોડી દે. સેવન્થ ગ્વાલિની કહે છે, શા માટે વાદ કરે છે લાલા? શા માટે આટલો શોર કરે છે? જેવી તારી બાંસુરી વાગે છે તેથી અધિક મારા નુપુરની ધ્વનિ છે. એથ કાન કહે છે, આ બંસીની ફૂંક પર મેં ગોવર્ધન ઉઠાવી લીધો હતો, આ ગ્વાલિની બહુ ઉદ્ધત છે, તેની મટુકી લઈ લો. નાઇન્થ ગ્વાલિની કહે છે, હે લાલ દામોદર ગોપાલ, યશોદાજીએ દોરડું બાંધ્યું હતું ત્યારે વારે વારે પગે પડી અમે જ આપને છોડાવ્યા હતા, લાલ મોહન લાડીલે હો.
ટેન્થ, કાન કહે છે, ગ્વાલિની કેટલી તકરાર કરે છે. જમનાજી તીરે નાતા અમે ચીર હર્યા હતા, તો પણ આટલો અહંકાર? નારી હઠ છોડી દે. અલેવન્થ, ગ્વાલિની કહે છે, મોરપંખ સિર પર, વાંસળી ફેંટમાં, ગળે ગુંજાના હાર બિરાજે છે. આ સિંગાર પર આટલું ઘમંડ? હે મોહન લાડીલે. ટ્વેલ્થ, કાન કહે છે, આ બધા પક્ષી મુનિ છે. તેમણે વૃક્ષ પર તપ સાધ્યું છે. તેઓ મને એક નિમિષ પણ ભૂલતા નથી. મારા જીવન પ્રાણ છે. નારી હઠ છોડી દે. ગ્વાલિની કહે છે, અમે વૃષભાનજીના બેટી છીએ, તમે નંદમહરના કાન છો. પ્રેમ પ્રીત રુચિથી માની જા કાન, હવે ઘમંડ ન કર. હે મોહન લાડીલે. વૃંદાવનમાં ક્રીડા કરી રાસ વિલાસ રચ્યો. સુર નર મુનિ જય જય કરે છે અને જન માધવદાસ ગાન કરે છે, હે મોહન લાડીલે. તો ચૌદ તુકનું આ દાનલીલાનું પદ છે અને જેમાં શ્રી ઠાકોરજી અને શ્રી રાધિકાજીનો સંવાદ છે. પરસ્પર બંને એકબીજાને કહી પણ રહ્યા છે અને એટલો બધો સ્નેહ છે કે વૃંદાવનમાં રાસ વિલાસ આપે કર્યો છે અને પદનું ગાન માધવદાસજીએ કર્યું છે. શ્રી વલ્લભાધીશ કી જય.